સંતરામપુર વકીલ મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ, ખજાનચી, મંત્રીશ્રી તથા લાઇબ્રેરિયનના હોદ્દા માટેની ચૂંટણી યોજવામાં આવી. તો સંતરામપુર વકીલ મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ, ખજાનચી, મંત્રીશ્રી તથા લાઇબ્રેરિયનના હોલ માટેની ચૂંટણી બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સંતરામપુર કોર્ટ ખાતે યોજવામાં આવી હતી, જેમાં ચૂંટણીમાં પ્રમુખ તરીકે શ્રી ભુલાભાઈ પી પરમારની વિજેતા તરીકે જાહેર કરવામાં આવેલ, તેમજ ઉપપ્રમુખ તરીકે ઉમેદવાર ન હોય બિનહરીફ એ એસ તાવિયાડને જાહેર થયેલ, ત્યારે ખજાનચી તરીકે જે એલ ડામોર જાહેર થયા હતા, ત્યારે મંત્રીશ્રી તરીકે એસ એસ ધામોત જાહેર થયા હતા તથા લાઇબ્રેરિયન તરીકે સત્યમ બી દાણી વિજેતા થયેલ છે. તો આમ ચૂંટણી પ્રક્રિયા અંતે સર્વે વકીલ મંડળના વકીલ મિત્રોનો ભુલાભાઈએ તમામનો આભાર વ્યક્ત કરેલ હતો. Reporter Salman Morawala, S G I news, Santrampur.
બે હજાર ત્રેવીસના રોજ સંતરામપુર વકીલ મંડળ તરફથી બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તરફના આદેશ અનુસાર જે વન બાર વન વોટ મુજબ આજે ચૂંટણી યોજવાની છે, એમાં તેમાં મને પ્રમુખ તરીકેને સત્તાવન બાર ઇલેક્શન થયા હોવાથી મને આ ચૂંટણીમાં પ્રમુખ તરીકે વિજેતા કરેલ છે અને તમામ હોદ્દેદારો વરણી થતા ખજાનચી તરીકે જયપાલ ડામોર સાહેબ તથા લાઇબ્રેરીયન તરીકે સત્યમબી દાણી તથા ઉપપ્રમુખ તરીકે ઈએસ તાવિયાડ અને મંત્રી તરીકે એસ એસ ડામોર આ ચૂંટાયેલા છે.
હાજી. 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 હાજી.
આ તમામ હોદ્દેદારોની આજરોજ વરણી થતાં તેઓને સંતરામપુર બાર તરફ હું તમામનો આભાર વ્યક્ત કરું છું અને તેઓને અભિનંદન પાઠવું છું.
બરાબર. શું નામ આપનું?
મારું નામ ગુલાબભાઈ પી પરમાર, પ્રમુખ તરીકે મને નિયુક્ત કરેલું છે એ બદલ આ બારના તમામ એડવોકેટશ્રીનો હું આભારી છું.